મિત્રો, દેવગઢ બારિયા અને દાહોદ વિસ્તારના ઓબીસી મિત્રો એકત્ર થઈ અને પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપ્યું અને ઓબીસીના જે કાંઈ હક અધિકાર છે, ખાસ કરીને ઓબીસીની જે 27% અત્યારે આરક્ષણ કે અનામત મળે છે, એ 27% નથી, એનો પૂરતો અમલ નથી થતો અને દરેક જગ્યાએ 27% આરક્ષણ મળે એ માટે એ લોકોએ રજૂઆત કરી. કહેવાનો મતલબ, ઓબીસી સમાજના લોકો કદાચ આઝાદી પછી પહેલી વખત જાગ્યા હોય તેવું લાગે છે, તો એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ. બાબુ દાદા ભાલિયા, જે બાબુભાઈ ભાલિયા કહેવાય કે આપણા જે પછાત સમાજમાં એ 4 કે 5 ચોપડી જ ભણેલા છે, પરંતુ એમની સમજ, સમજણ, એનું ડાપણ, એમની કોઠાસૂઝ ખૂબ સારી છે. તો એમનું શું કહેવાનું છે એ વિશે પણ આપણે જાણીએ.
જય સંવિધાન, જય ઓબીસી સમાજ. કેમ છો ભાઈઓ? બધા મજામાં છો ને? ઘણો સમય જતાં મને આજે એવું લાગ્યું કે ચાલને હું પણ એક વિડીયો બનાવું. વિડીયો બનાવવાનું કારણ એક જ છે કે દાહોદની અંદર જે સરકારી કર્મચારીઓ ઓબીસીના અધિકારો માટે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું તે બદલ જે સરકારી ઓબીસીના કર્મચારીઓ તથા જયેશભાઈ વરિયાને હું મારા દિલથી અભિનંદન આપું છું અને કોટી કોટી વંદન કરું છું કે જે કલ હમારા યુવા સંગઠને ઓબીસી સમાજના અધિકારો માટે ગુજરાતને તાલુકે ને જિલ્લે જિલ્લે જઈ ઓબીસી સમાજને જગાડતા હતા, એ બીજ આજે દાહોદમાં રોપાણું એવું મને અંતરથી લાગ્યું છે. તો ડૉક્ટર Babasaheb Ambedkar તો એવું કહેતા હતા કે કદાચ ભારતના સંવિધાનમાં અધિકારો આપ્યા પણ જો લેવાની હિંમત ન કરે તો બીજા કોઈ શું કરે? આપણો ઈચ્છો જે ઓબીસીના લોકોનો ઓબીસીનો ઈચ્છો છે એને માગવો તો જોવે ને, અને એના માટે હિંમત તો કરવી જોઈએ ને. ત્યાં કોઈના ભાગનું ભાઈ લેવું છે, કોઈ માથે અન્યાય નથી કરવી, કોઈના ભાગનું ખાવું નથી, પણ ઓબીસી સમાજનું જે ભારતના સંવિધાનમાં લખાણ છે, દસ્તાવેજ છે, જો એ આપણે ન માગીએ તો પછી આપણે કાયર ન કહેવાય. તો આવું કાયરપણું કેટલા વર્ષ રાખશું આપણે?
તો આપણા અધિકારો માટે, ઓબીસીના અધિકારો માટે હું તો એવું કહેવા માગું છું કે જો દાહોદના કર્મચારીઓ, નોકરિયાતો એ હજારોની સંખ્યામાં જયેશભાઈ વરિયાની સાથે જોડાણા, તો મારું તો એવું કહેવું છે કે ગુજરાતના તાલુકે તાલુકે અને જિલ્લે જિલ્લે તમે કોઈ પણ પાર્ટીમાં રહો એ કોઈ વાંધો નથી, પણ ઓબીસીના તમામ આગેવાનો, ધારાસભ્યો હોય કે સાંસદ હોય કે તાલુકા પંચાયતના પ્રમુખો હોય, જે ઓબીસીના હોય એને ઓબીસીના અધિકારો માટે તો આવેદનપત્ર આપવા જ જોઈએ. શા માટે આવી કાયરતા રાખવી જોઈએ? જો આપણને આપેલો ઈચ્છો જો આપણે ન માગી શકતા હોઈએ તો પછી આથી વિશેષ તો કાર્ય બીજી તમારે આમાં એક તો વિચાર કરો, શું કાયરતા હોય? મને જાજુ બોલાય જાય પણ જાજુ નથી બોલતો તમારી સામે, પણ તમામ ઓબીસીના ભાઈઓ બહેનો, નોકરિયાતો, કર્મચારીઓ તમામ જોડાઓ. આજે ગરીબ અને પછાત સમાજ ઓબીસીના 147 જ્ઞાતિ છે, એના માટે આપણે બધા નહીં બોલીએ તો એ ગરીબોનું શું થશે? જેને નોકરી મળી ગઈ એને કાંઈ નથી તો એવું નહીં રાખવાનું કે આજે મારો ઓબીસી ગરીબ અને પછાત સમાજ છે, એના માટે જે ભારતના સંવિધાનમાં જે અમારા અધિકારો આપ્યા છે એ અધિકારો માટે તો આપણે બોલવું જ જોઈએ. આવી કાયરતા તો આપણે કાઢવી જ જોઈએ અને મર્દાનગીથી બોલવું જોઈએ કે હવે બોલો, જોડાઓ, તાલુકે તાલુકે એના આવેદનપત્ર આપો. અને મારો અંતરથી આપ સૌને એક અરજ છે કે 147 જ્ઞાતિ આવ પછાત છે, એના માટે તમામ નોકરિયાતો, જે ભણેલા યુવાનો, ભાઈઓ તથા બહેનો સાથે જોડાઓ, આપણા હક માટે આવેદનપત્ર આપો અને આપણો હક મેળવો. આ મારા દિલથી એક વેદના છે. આના માટે હું 18 વર્ષ સુધી ગુજરાતમાં બધે ફર્યો છું, પણ તમે બધા જાગો. નહીં જાગો તો કેટલા વર્ષો વ્યા ગયા, હજી વર્ષો વ્યા જાય, પછાતપણું દૂર થશે નહીં. તો હું મારા દિલથી જયેશભાઈ તથા દાહોદના જે સરકારી કર્મચારીઓ અને કોટી કોટી વંદન કરું છું કે તમે જે કર્યું છે એ ગુજરાત અને તાલુકે તાલુકે થશે. અને આના માટે, કારણ કે સત્ય તો સત્ય રહેવાનું છે, અસત્ય કદી સત્ય બનવાનું નથી. તો ઓબીસી સમાજ કોઈ માથે કંઈ અન્યાય કરતો નથી, જે આપણા ભાગનું છે એ જ પણ માગે છે. તો આના માટે ગામડે ગામડેથી પણ બધા જોડાજો અને ઓબીસીના જે અધિકારો છે એ મેળવજો. એટલું કહી મારી વાતને વિરામ કરું છું. જય ભારત, જય સંવિધાન.